surat શહેરમાં આજે આમ આદમી પાર્ટીએ વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા આવેદનપત્ર આપ્યું. સુરતમાં આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રીના માધ્યમથી ભારત સરકાર સુધી ખેડૂતોને લગતી એક ગંભીર બાબત પહોંચાડવા બાબતે કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર પાઠવ્યું. આ આવેદન મુજબ તારીખ 19 ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસ ઉપરના તમામ પ્રકારના વેરાઓ રદ કર્યા છે અને કપાસને મુક્ત આયાત છૂટ આપી છે. આ મુદ્દે આમ આદમી પાર્ટી સુરતના પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું કે મુખ્યમંત્રી સારી રીતે જાણે છે કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડું વધારે થાય છે. આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે ત્યારે વિદેશથી વેરામુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપવી એ ભારતના અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલા ઘા સમાન છે. મુખ્યમંત્રીના માધ્યમથી અને માનનીય વડાપ્રધાને એમણે આપેલું વચન પણ યાદ કરાવવા માંગીએ છીએ કે એમણે અગાઉ પણ કહ્યું કે 15 ઓગસ્ટના દિવસે રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા પરથી જાહેર કર્યું કે ભારતના ખેડૂતો, પશુપાલકો, માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન કટિબદ્ધ છે, એમને કોઈ પણ પ્રકારની આંચ આવવા નહીં દે. ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે. ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચવા માટે આવવાની શરૂઆત થઈ જશે. એ પહેલા અમેરિકાથી જો સસ્તા કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગોના માલિકો આયાત કરી દેશે તો ભારતના ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે? અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ 54 લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસિડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે એમ લાગે છે. સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ કહ્યું કે અમને આશા છે કે ખેડૂતોના હિતમાં ભારત સરકાર પોતાનો આ નિર્ણય રદ કરી ભારતના ગુજરાતના ખેડૂતોના હિતોનું રક્ષણ કરશે, કટિબદ્ધ હોવાનો આપેલા વચન પાળશે. જો આમ નથી થતું તો ભારત સરકાર પોતાના નિર્ણયને વળગી રહે તો એક જવાબદાર રાષ્ટ્રીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટી દેશના ગુજરાતના ખેડૂતોના હિત માટે સંઘર્ષનો રસ્તો અપનાવશે. આ સાથે જો ભારતના કૃષિ ઉદ્યોગ પર સંક્રમણ અનુભવશે તો એ દેશના લાંબા ગાળાના હિતો માટે સારું નહીં હોય. ભારત સરકારના આ નિર્ણય અમને ખેડૂતોના હિતોની વિરુદ્ધ, ભારત સરકારની નીતિઓ વિરુદ્ધ અને લાંબે ગાળે ભારતના આર્થિક વેપારિક હિતોની વિરુદ્ધનું લાગે છે. એટલા માટે મુખ્યમંત્રીને ફરી ફરી વિનંતી કે આ નિર્ણય ભારત સરકાર તાત્કાલિક રદ કરે એવી આશા છે. આમ આદમી પાર્ટીએ પોતાના આવેદનપત્રમાં તમામ માંગણીઓ કરી અને રદ કરવાનું કહ્યું. Bureau report, Daily India TV, Surat.
કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના હિતના વિરોધમાં એક નિર્ણય લીધો છે. વિદેશથી આયાત થનારા કપાસ પર કરમુક્તિનો નિર્ણય ભાજપ સરકારે જે લીધો છે એના કારણે ખેડૂતોને મરણતોલ ફટકો પડ્યો છે. આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને માનનીય કલેક્ટર સાહેબશ્રીના માધ્યમથી કેન્દ્ર સરકારને આજે આમ આદમી પાર્ટીની આખી ટીમ એ આવેદનપત્ર આપવા માટે આવી છે કે ખેડૂત વિરોધી આ નિર્ણય, કપાસની આયાત ઉપરની કરમુક્તિનો નિર્ણય ભાજપ સરકાર તત્કાળ પાછો ખેંચે અને ખેડૂતોના હિતના સહયોગમાં, હિતમાં આ નિર્ણય લે કે કપાસ ઉપર આયાત થનારો જે કર છે એને ફરીથી કાયમ રાખવામાં આવ્યો છે.